Loksabhaની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો પડી શકે છે. કોંગ્રેસ પ્રવક્તા ગૌરવ વલ્લભનું રાજીનામું. કોંગ્રેસ પાર્ટી દિશાહીન થઈને આગળ વધી રહી છે. હું સનાતન વિરોધી નારા ન લગાવી શકું, ગૌરવ વલ્લભે આ વાત કહી છે. સવાર સાંજ દેશના વેલ્થ ક્રિએટર્સને અપશબ્દો ન કહી શકું. ગૌરવ વલ્લભે આરોપ લગાવ્યો છે કે Loksabhaની ચૂંટણી પહેલા જ જે પ્રમાણે વર્તન કરવામાં આવ્યું હતું, પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ વલ્લભે રાજીનામું આપ્યું છે. સનાતન વિરોધી નારા ન લગાવી શકું તેવો આરોપ તેમણે લગાવ્યો છે. કોંગ્રેસ પાર્ટી હાલ દિશાહીન છે અને દેશના વેલ્થ ક્રિએટર્સ માટે અપશબ્દો બોલાઈ રહ્યા છે. રામ મંદિર મુદ્દે કોંગ્રેસના સ્ટેન્ડથી તેઓ વ્યથિત થયા છે. ગઠબંધનના સાથી સનાતન વિરોધી બોલે છે. સનાતન મુદ્દે કોંગ્રેસનું ચૂપ રહેવું એનું સમર્થન કહેવાય. પાર્ટીમાં નવા વિચારવાળા યુવાઓને સ્થાન નથી. ન કોંગ્રેસ સત્તામાં આવે છે, ન મજબૂત વિપક્ષ બને છે. જાતિ આધારિત જનગણના મુદ્દે પણ પ્રહાર કર્યા. આ તરફ સંપૂર્ણ હિન્દુ સમાજ વિરોધી છે કોંગ્રેસ તેવો આરોપ લગાવ્યો. એક ખાસ ધર્મ વિશેષના હિમાયતી હોવાનો સંદેશ પહોંચાડાઈ રહ્યો છે. વેલ્થ ક્રિએટર્સને નીચા દેખાડે છે કોંગ્રેસ. વધુ જાણકારી લઈએ સંવાદદાતા વિજય દેસાઈ પાસેથી. વિજય, ગૌરવ વલ્લભનું રાજીનામું આ કેટલો મોટો ફટકો કહી શકાય?
બિલકુલ, આ Loksabhaની ચૂંટણી પહેલા કોંગ્રેસ માટે બહુ મોટો ઝટકો ગણવામાં આવે છે, કારણ કે કોંગ્રેસના જે સિનિયર નેતા અને જે રાષ્ટ્રીય પ્રવક્તા છે ગૌરવ વલ્લભ, તેમણે પાર્ટીના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે જે સોશિયલ મીડિયામાં જે પોસ્ટ કરી છે તેમાં પાર્ટી છોડવાના કેટલાક કારણ પણ લખ્યા છે. તેની અંદર તેમણે કહ્યું છે કે સનાતન વિરોધી નારા હું ન લગાવી શકું. એ ઉપરાંત સવાર સાંજ દેશના જે વેલ્થ ક્રિએટર છે, એટલે કે ઉદ્યોગકારો છે, તેમને જે પ્રકારે ગાળો આપવામાં આવી રહી છે, એટલે આ પ્રકારે જે કોંગ્રેસમાંથી જે પ્રકારે આ પ્રકારના જે કૃત્યો કરવામાં આવે છે તેમનો તેઓ બિલકુલ સમર્થન કરતા નથી. તેમની આ નીતિને કારણે તેઓ અસહજ છે. તેમણે મલ્લિકાર્જુન ખડગેને જે પત્ર લખ્યો છે તેમાં સ્પષ્ટપણે એવું લખ્યું છે કે ભાવુક અને મન વ્યથિત છે, પરંતુ ઘણું બધું કહેવા માંગતો હતો, પરંતુ લખવા માંગતો હતો, પરંતુ મારા સંસ્કાર આવું કરવા માટે મને મનાઈ કરતા હતા. પરંતુ બીજી તરફ આજે જ્યારે તેમણે જે પત્ર લખ્યો છે તેમાં ઘણા બધા કારણો લખ્યા છે. તેમણે સ્પષ્ટપણે એવું લખ્યું છે કે પાર્ટીનું જે ગ્રાઉન્ડ લેવલ કનેક્ટ છે તે સંપૂર્ણ રીતે તૂટી ચૂક્યું છે. જે નવા ભારતની જે આકાંક્ષાઓ છે તેને સમજવા માટે કોંગ્રેસ પાર્ટી હાલ બિલકુલ અસક્ષમ છે અને જેના કારણે કોંગ્રેસ ના તો સત્તામાં આવી રહી છે કે ના મજબૂત વિપક્ષની ભૂમિકા ભજવી રહી છે. એટલે ઘણા બધા જે મારા જેવા જે કાર્યકર્તાઓ છે તેઓ હતોત્સાહિત છે અને મોટા ભાગના જે નેતાઓ છે અને જમીની કાર્યકર્તાઓ છે, આ બંને વચ્ચેની જે ખાઈ છે તે ઘણી કઠિન બની ચૂકી છે. તેમણે એવું સ્પષ્ટ પડ્યું છે, સ્પષ્ટપણે કહ્યું છે કે જ્યારે હું આ પાર્ટીમાં જોડાયો ત્યારે મને ઘણી બધી આકાંક્ષાઓ હતી, પરંતુ યુવા નેતાઓને કોઈ પણ પ્રકારનું કોંગ્રેસમાં સ્થાન નથી મળતું. તેમણે જાતિગત જનગણનાનો મુદ્દો પણ પત્રની અંદર સ્પષ્ટપણે લખ્યો છે કે એક તરફ જ્યારે સંપૂર્ણ હિન્દુ સમાજ વિરોધી કોંગ્રેસ છે તે પ્રકારનું ચિત્ર ઊભું કરાઈ રહ્યું છે અને ખાસ વિશેષ ધર્મના લોકોના હિમાયતી હોવાનો સંદેશ પણ જઈ રહ્યો છે. સાથે સાથે તેમણે જે સનાતન વિરોધી નારા અંગે જે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે તેમાં રામ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે રામ મંદિર અંગે જે કોંગ્રેસનું જે સ્ટેન્ડ હતું તેના કારણે હું અસહજ હતો અને તેને કારણે બીજી તરફ જે ગઠબંધનના સાથીઓ છે તે સનાતન વિરોધી બોલે છે અને આ મુદ્દે કોંગ્રેસનું ચૂપ રહેવું એનો મતલબ એવું છે કે તે પણ સનાતન જે સનાતન વિરોધી બોલે છે તેમનું સમર્થન કરી રહ્યા છે. આ પ્રકારના અનેક જે આરોપો છે તે તેમણે લગાવેલા છે, કારણ કે મૂળ ગૌરવ વલ્લભ છે તે આર્થિક રીતે તેમની જે પકડ છે તે ઘણી મજબૂત ગણાય છે અને કોંગ્રેસમાં તેઓ રાષ્ટ્રીય પ્રવક્તા હતા. એટલે એક રીતે જોઈએ તો કોંગ્રેસ માટે આ ચૂંટણી પહેલા સૌથી મોટો ઝટકો છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.